Surat માં ABP અસ્મિતાના અહેવાલની જબરજસ્ત અસર જોવા મળી છે. એરપોર્ટને નડતરરૂપ ચાર પ્રોજેક્ટના બાંધકામને આખરે ડિમોલિશન અંગે નોટિસ ફટકારી દેવામાં આવી છે. એરપોર્ટને નડતરરૂપ વેસુની ફ્લોરેન્સ, એલએન્ડટી કોલોની, સર્જન પેલેસ અને રવિરત્નનું 31 જુલાઈ સુધીમાં સ્વૈચ્છિક રીતે ડિમોલિશન કરવા માટે નોટિસ ફટકારી દેવાઈ છે. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ Surat એરપોર્ટને નડતરરૂપ બિલ્ડિંગનો વિવાદ સામે આવ્યો હતો. એરપોર્ટની સૌથી નજીકની ચાર બિલ્ડિંગોને નોટિસ ફટકારવામાં આવી છે, પરંતુ રહીશોએ ડિમાર્કેશન ખોટી રીતે થયાનો પણ આરોપ લગાવ્યો છે. ત્યારબાદ રહીશોને સાથે રાખી 22 જુલાઈએ ડિમાર્કેશન પણ કરવામાં આવ્યું. કલેક્ટરે નડતરરૂપ બાંધકામને સ્વૈચ્છિક ડિમોલિશન કરવા માટેની નોટિસ ફટકારી છે. નિયત સમયમાં નડતરરૂપ ભાગ દૂર ન થાય તો ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ પ્રમાણે ડિમોલિશન કરી અને ખર્ચ વસૂલી અને મિલકતમાં બોજો દાખલ કરી રેવન્યુ રાહે વસૂલાત કરવાની કાર્યવાહી કરવામાં આવશે. ચારેય બિલ્ડિંગોમાં મુખ્યત્વે પાણીની ટાંકીઓ જ નડતરરૂપ હોવાથી નવી ટાંકી ન બને ત્યાં સુધી સમય આપવા માટે રહીશોએ માંગ કરી છે.